નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરી લઈએ તો સોના ચાંદીની કિંમતોમાં સતત ફેરફાર જોવા મળી રહ્યા છે અને એમ કહી શકાય કે બજારમાં દબાણ યથાવત જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, દેશભરમાં સોના ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે આજની વાત કરીએ તો આજે પણ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ તો જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને આજની વાત કરીએ તો મિત્રો, ચાંદીની બજારમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે પાછલા ટ્રેડિંગ દિવસે સોનામાં દબાણ યથાવત રહ્યું હતું, જ્યારે ચાંદીમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો હતો. તો સોના અને ચાંદી બંનેની કિંમતી ધાતુઓમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો હવે આગામી દિવસોમાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો સૌપ્રથમ આજના ઘટેલા ભાવની માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. તો આજે 1 ગ્રામ સોનું 11,364માં, જ્યારે 10 ગ્રામ 1,13,640માં, જ્યારે 100 ગ્રામ 11,36,400માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 12,397માં, જ્યારે 10 ગ્રામ 1,23,970માં, જ્યારે 100 ગ્રામ 12,39,700માં જોવા મળી રહ્યું છે. તો ચાંદીની કિંમતોમાં પણ ચાલુ સત્રમાં ઘટાડો. જી હા મિત્રો, વાત કરીએ ચાંદીના ભાવની તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 160માં, જ્યારે 10 ગ્રામ 1609માં, જ્યારે 100 ગ્રામ 16,090માં અને 1 કિલો 1,60,900માં જોવા મળી રહી છે. તો સોનાની કિંમતોમાં ઘટાડો, જ્યારે મિત્રો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, હવે અગત્યના સમાચારોની વાત કરી લઈએ તો જો મિત્રો તમે સોનાની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે ખાસ કરીને હાલ અત્યારે શેર માર્કેટ તથા તો નિફ્ટીના રોકાણકારો જે છે એ સતત આગામી દિવસોમાં પ્રોફિટ મેળવવા માટે સોનાની પસંદગી કરી રહ્યા છે અને દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, ભારે બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે.
જેની સાથે લોકો જે છે એ લગ્નગાળો આવતાની સાથે સોનું ખરીદવાનું પસંદ કરી રહ્યા છે અને જો આ લગ્નગાળામાં સોનાની કિંમતોમાં ફરીથી હવે તેજી જોવા મળશે તો સોનાની માંગ વધી રહી છે. તો આ સોનાની માંગ વધે તે પહેલા જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જરૂરથી લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સાથે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરી લઈએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર જાણકારો જણાવી રહ્યા છે કે 2026 સુધીમાં સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. જ્યારે આગળની વાત કરી લઈએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જ્યારે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે ત્યારે સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ તથા નિફ્ટીની અંદર તેજી અથવા તો મંદીનો માહોલ જોવા મળે, જેની સાથે સાથે યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે. અને હાલ વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની સિઝન અને ત્યોહારોની સિઝનમાં સોનાની માંગમાં વધઘટ થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડા અંગે વધતી અનિશ્ચિતતાના કારણે આંતરરાષ્ટ્રીય બજારોમાં સોનાના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે યુએસમાં નવા આર્થિક ડેટાના અભાવે પણ વ્યાજદરમાં વધુ ઘટાડો કરવાનો વિલંબ થઈ શકે છે, જેના કારણે સોના તેમજ ચાંદી વધતી અને ઘટતી પણ જોવા મળી શકે છે. તો જ્યારે ઘણા બધા લોકો સવાલ કરી રહ્યા છે કે શું હજુ પણ આગામી દિવસોમાં સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો થશે, તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે 2026માં જો તમે ભારે પ્રોફિટ મેળવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે ચાંદીની કિંમતોમાં રોકાણ કરી લેવું જોઈએ, કારણ કે આગામી દિવસોમાં જેમ કે સોલાર પેનલ, જેની સાથે ઈવી બાઇક બનાવવામાં અને ઘણી બધી જગ્યાએ બિઝનેસ લેવલમાં પણ ચાંદીનો ઉપયોગ જે છે એ હવે સતત વધતો જોવા મળી રહ્યો છે. અને જો ચાંદીની ડિમાન્ડ વધતી જોવા મળે તો આગામી દિવસોમાં રોકાણકારોને ચાંદીની કિંમતોમાં ભારે પ્રોફિટ મળે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. જેની સાથે સોનાની કિંમતોમાં પણ સતત તેજી બાદ હાલ અત્યારે ઘટાડો નોંધાઈ રહ્યો છે. એ જોઈને લોકો લગ્ન માટે સોના ચાંદીની ખરીદી પણ કરી રહ્યા છે. હવે વાત કરીએ તો જો મિત્રો તમે આગામી દિવસોમાં તમારા શહેરમાં સોનું ખરીદી રહ્યા છો તો તમારે સોનાની શુદ્ધતા તપાસવા માટે તમને હોલમાર્ક આપવામાં આવે છે અને જે હોલમાર્ક ચેક કરી અને તમે સોનાના દાગીના ખરીદી શકો છો. જેની સાથે સાથે વાત કરી લઈએ ચાંદીની કિંમતોની, તો મિત્રો ચાંદી પણ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની બજાર ક્રેશ થતી જોવા મળી રહી છે. જે હા મિત્રો, વાત કરીએ તો ક્રેશ એલર્ટ જાહેર કરવા ઉપરાંત તેમણે તેમની પોસ્ટમાં લખ્યું છે કે કમનસીબે યુએસ ટ્રેઝરી અને ફેડ બંને સ્થાપિત નિયમો તોડે છે તો તેઓ તેમના બિલ ચૂકવવા માટે આપે છે. પરંતુ જો તમે અત્યારે ફેડ અને ટ્રેડિંગ જ્વેલરી કરી રહ્યા છો તો ક્યુ કરવા બદલ લોકો જે છે એ સતત રાહ જોતા હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે મળતી માહિતી અનુસાર જાણકારો પણ જણાવી રહ્યા છે. જેની સાથે સાથે વાત કરીએ તો રોકાણકારો પણ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે શેર માર્કેટના રોકાણકારો, નિફ્ટીના રોકાણકારો સતત પોતાનું પ્રોફિટ મેળવવા માટે સોનાની પસંદગી કરી રહ્યા છે. હવે જો તમે આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વર્ષે એટલે કે 2025માં સોનાની કિંમતોમાં 44%થી પણ વધુનો વધારો નોંધાયો હતો અને સૌથી કિંમતી ધાતુ સોનું જે મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં 70% સુધીનો વધારો નોંધાયો હતો. ત્યારબાદ હાલ અત્યારે ઘટાડો તો જોવા મળી રહ્યો છે, પરંતુ સૌથી વધારે રોકાણકારોને શેર માર્કેટ કરતાં પણ વધારે પ્રોફિટ આ વર્ષે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું હતું. એ જોઈને લોકો હજુ પણ પોતાનું પ્રોફિટ મેળવી અને સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે. તો હવે તમે જો સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની માંગમાં વધઘટ થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.